હવે આપણે દશાંશના સરવાળા બાદબાકી જોશું. હવે અહીંયા તમને પહેલું આપ્યું છે જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ ત્રણ. તો એની ગણતરી કેવી રીતે કરશું? તો આપણે અહીંયા જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ ત્રણ આવી રીતે મૂકવાનું અને ટપકું ખાસ મૂકવાનું. વિદ્યાર્થી મિત્રો, ટપકું નહીં મૂકેલું હોય તો તમારો માર્ક્સ જતો રહેશે અને ટપકાથી જ સંખ્યા આગળ પાછળની ખબર પડશે. તો હવે તમે જુઓ, પોઈન્ટ પહેલાં પોઈન્ટ પછીનું આપણે આ પોઈન્ટ પહેલાંની ને આ પોઈન્ટ પછીની આપણે આ વસ્તુને એક ખાસ એટલું ધ્યાનમાં રાખવાની કે આ ડાબા હાથવાળી અને આ જમણા હાથવાળાની. તો આપણે આ તમે જુઓ કે આ બધી સંખ્યા કયું છે, ચાર વત્તા ત્રણનો આપણે શું કર્યો? સરવાળો કર્યો, તો એ શું આવ્યો? સાત આવ્યો. પોઈન્ટ અને શૂન્ય એટલે જીરો પોઈન્ટ સાત. જીરો જીરોનો શું થાય? જીરો સરવાળો. ચાર વત્તા ત્રણ શું થયા? સાત થયા, એટલે જીરો પોઈન્ટ સાત થયું. હવે તમે જોશો અહીંયા બીજા નંબરની છે ચાર પોઈન્ટ બત્રીસ વત્તા ત્રણ પોઈન્ટ આઠ. આનામાં છે ને પોઈન્ટ પહેલાંની ને પોઈન્ટ પછીની સંખ્યા મૂકવામાં ખાસ ધ્યાનમાં રાખવાનું. પહેલાં આપણે ચાર પોઈન્ટ બત્રીસ અહીંયા મૂકી દીધા, વત્તા અહીંયા શું છે? ત્રણ પોઈન્ટ આઠ, તો ત્રણ પોઈન્ટ આઠ. તો હવે તમે જો ગણતરીમાં સરળતા રહે એના માટે તમારે અહીંયા શૂન્ય મૂકવું હોય તો એ તમારી મરજીની વાત છે. હવે બે વત્તા શૂન્ય કે અહીંયા કોઈ સંખ્યા ન હોય તો એનો સરવાળો શું આવે? બે આવે. ત્રણ વત્તા આઠ, ત્રણ વત્તા આઠ કેટલા થાય? નવ, દસ, અગિયાર, અગિયાર થાય. હવે અહીંયા પોઈન્ટ મૂકવાના, તો અગિયારનો આ એકડો ક્યાં આવે? આ બાજુ અહીંયા ઉપર આવશે. અગિયારનો એકડો અહીંયા ઉપર આવશે. ચાર વત્તા એક શું થશે? પાંચ, છ, સાત, આઠ. તો આઠ પોઈન્ટ બાર એનો જવાબ આવશે. જો ચાર પોઈન્ટ બત્રીસ વત્તા ત્રણ પોઈન્ટ આઠનો જવાબ શું આવશે? આઠ પોઈન્ટ બાર. આપણે આવી રીતે એની ગણતરી કરી એટલે આપણને ખ્યાલ આવ્યો, બરાબર? તો એવી જ રીતે અહીંયા બીજા પણ દાખલાઓ છે. હવે જો અહીંયા જીરો પોઈન્ટ નવ વત્તા જીરો પોઈન્ટ આઠ, તો જીરો પોઈન્ટ નવ અહીંયા મૂકી દીધા વત્તા જીરો પોઈન્ટ આઠ. જ્યાં પોઈન્ટ છે એની નીચે પોઈન્ટ આવવું જોઈએ. હવે નવ વત્તા આઠ, નવ વત્તા આઠ કેટલા થશે? નવ પછી દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. તો સત્તર માટે અહીંયા સાત આવશે, પછી અહીંયા પોઈન્ટ મુકાશે અને ઉપર એક શું આવશે? વદીમાં એક ચડશે. તો અહીંયા જીરો વત્તા જીરો જીરો, પણ આ વદીવાળા જે એક આવ્યા એ અહીંયા મૂક્યા એટલે એક પોઈન્ટ સાત જવાબ આવ્યો. તો એના પછી અહીંયા આપણને શું આપ્યું છે? તેર પોઈન્ટ જીરો નવ વત્તા છ પોઈન્ટ અડતાલીસ. આમાં ખાસ ધ્યાનમાં રાખજો, તેર પોઈન્ટ જીરો નવ વત્તા છ પોઈન્ટ અડતાલીસ. તો હવે તમે જોજો, પોઈન્ટ અહીંયા મૂકી દીધો, પોઈન્ટ પહેલાં શું છે? છ. તો છ એ અહીંયા આવશે અને પોઈન્ટ પછીના અડતાલીસ અહીંયા આવશે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તમે અહીંયા જોશો તો અહીંયા શું થશે? છ તેર પોઈન્ટ જીરો નવ વત્તા છ પોઈન્ટ અડતાલીસ. હવે તમારે આનો સરવાળો કરો તો આઠને આઠ સોળ, સોળને એક સત્તર, સત્તરનો સાતડો વધી એક, નવ વત્તા આઠ કેટલા થાય? સત્તર થાય ને? ચાર વત્તા એક શું થાય? પાંચ થશે. કેટલા થશે? પાંચ. તો આપણે અહીંયા પોઈન્ટવાળો ટપકું મૂકી દીધો, ચાર વત્તા એક એટલે પોઈન્ટ પછી શું આવે? અહીંયા સત્તાવન આવ્યા. હવે અહીંયા ત્રણ છે અને અહીંયા નીચે છ છે. અહીંયા ગણતરીમાં સરળતા માટે તમે શૂન્ય મૂકવો તો તમે શૂન્ય મૂકી શકો છો. ત્રણ વત્તા છ શું થાય? નવ થાય. અને એક વત્તા શૂન્ય શું થાય? એક થાય. એટલે ઓગણીસ પોઈન્ટ સત્તાવન જવાબ આવે, બરાબર? તો સેમ આપણે અત્યારે આ સરવાળા જોયા, તો એ જ રીતે બાદબાકી, બાદબાકી પણ જે આપણે પહેલાં કરીએ છીએ એ જ રીતે, પણ અહીંયા સંખ્યાઓ મૂકવાની, કેમ કે પોઈન્ટવાળી સંખ્યાઓ છે, દશાંશ સંખ્યાઓ છે, એટલે એ મૂકવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. જીરો પોઈન્ટ નવ ઓછા જીરો પોઈન્ટ બે, તો જીરો પોઈન્ટ નવ ઓછા અહીંયા જીરો પોઈન્ટ બે. તો હવે તમે જોશો નવમાંથી બે જાય તો કેટલા રહેશે? સાત રહેશે. પોઈન્ટ અને જીરોમાંથી જીરો એટલે અહીંયા શૂન્ય જ આવે, તો જવાબ શું આવશે? જીરો પોઈન્ટ સાત. હવે અહીંયા તમે જોશો ત્રણ પોઈન્ટ આઠ ઓછા એક પોઈન્ટ નવ. હવે જો આઠથી નવનો ભાગ નહીં ચાલે તો આપણે અહીંયા શું લઈશું? દસકો લઈશું. તો કાપીને અહીંયા આપણે ઉપર શું મૂકીએ? અઢાર મૂકીએ. અને અહીંયા આપણે શું લઈશું? એ ક્યાંથી આવશે? બાજુમાંથી, એટલે અહીંયા કટ કરીને શું આવશે? બે આવશે. હવે અઢારમાંથી નવ જાય તો આપણને ખબર છે કેટલા રહેશે? નવ રહેશે. કેટલા રહેશે? નવ. હવે અહીંયા પોઈન્ટ અને બેમાંથી એક જશે તો કેટલા રહેશે? એક. એટલે જવાબ શું આવશે? એક પોઈન્ટ નવ. હવે આનામાં ખાસ ધ્યાનમાં રાખજો, ચાર પોઈન્ટ બે ઓછા બે પોઈન્ટ ચોર્યાસી આવી રીતે મુકાશે. કેવી રીતે મુકાશે? બે પોઈન્ટ ચોર્યાસી આવી રીતે. હવે અહીંયા જો ગણતરીમાં સરળતા માટે અહીંયા ઉપર કાંઈ નથી તો આપણે અહીંયા શૂન્ય મૂકી શકીએ છીએ. શૂન્ય શેના માટે મૂકીએ? કે આપણને ગણતરીમાં સરળતા રહે એટલે. હવે આ જો જીરોથી ચારનો ભાગ નહીં ચાલે એટલે જીરોમાંથી ચાર શું થશે? બાદ નહીં થઈ શકે, તો આપણે ઉપર શું મૂકશું? દસકો. હવે એ દસકો ક્યાંથી આવશે? અહીંયાથી આવશે. તો અહીંયા એક કટ કટ થઈને શું આવશે? એક આવશે. વળી એકથી એક એકથી આઠની ઓલી બાદબાકી નહીં થઈ શકે, તો આપણે ઉપર શું મૂકીશું? અગિયાર મૂકશું. શું મૂકશું? અગિયાર. અને હવે એ અગિયાર ક્યાંથી આવશે? એ બાજુમાંથી, એટલે અહીંયા શું આવશે? ત્રણ ઓલું થશે. એટલે આ બાજુથી જે દસકો જે આવે એ ક્યાંથી આવે? આગળના સ્થાનમાંથી આવે ને, એટલે અહીંયા કટ થઈને શું આવશે? ત્રણ આવશે. હવે દસમાંથી ચાર જાય તો કેટલા રે? છ રે.
અગિયારમાંથી આઠ જાય તો કેટલા રહેશે? ત્રણ રહેશે. અને ત્રણમાંથી બે જશે તો કેટલા રહેશે? એક રહેશે. અહીંયા દશાંશની ટપકાની નિશાની કરી નાખી, બરાબર? તો આપણો જવાબ શું આવ્યો? એક પોઈન્ટ છત્રીસ. એક પોઈન્ટ છત્રીસ આપણો જવાબ આવ્યો. તો સેમ હવે અહીંયા તમે જુઓ, સોળ પોઈન્ટ ત્રણ ઓછા નવ પોઈન્ટ એકત્રીસ આપેલું છે. તો તમે જુઓ, પોઈન્ટ મૂક્યું, પોઈન્ટ પહેલાં શું આપ્યા? નવ આવ્યા, તો એ નવ ક્યાં આવશે? છની નીચે આવશે. અને એકત્રીસ, તો એકત્રીસ આવી રીતે મુકાશે. તો હવે તમે જુઓ, અહીંયા જે આ ત્રણ છે અને અહીંયા આપણે શું મૂકી દઈશું? તો અહીંયા શૂન્ય મૂકી દઈશું. અને અહીંયા તમારે કાંઈ જગ્યા નથી, તો ગણતરીના સરળતા માટે તમે અહીંયા શૂન્ય મૂકી શકો છો. હવે આ જીરો છે, હવે આ જીરોથી શું થશે? આ એકનો ભાગ નહીં ચાલે તો ઉપર શું આવશે? દસકો આવશે. હવે દસકો ક્યાંથી આવે? બાજુમાંથી આવે. તો અહીંયા ત્રણ છે, તો કટ થઈને ઉપર શું આવશે? બે. બે વળી અહીંયા નીચે ત્રણ છે, વળી ભાગ નહીં ચાલે તો અહીંયાથી કપાઈને આવશે. તો અહીંયા ઉપર આપણે શું મૂકશું? કાપીને બે. અને એ ક્યાંથી આવશે? અહીંયા પાંચમાંથી આવશે. છ આ બાજુમાંથી આવશે, તો અહીંયા કટ થઈને શું આવશે? પાંચ. વળી આ પાંચથી ભાગ નહીં ચાલે તો આપણે અહીંયા શું થશે? અહીંયાથી કટ થઈને આવે એટલે અહીંયા શું મુકાય? ઉપર પંદર આવશે અને અહીંયા શું આવશે? શૂન્ય આવશે. હવે જુઓ, દસમાંથી એક જાય તો કેટલા રહે? નવ રહેશે. બારમાંથી ત્રણ જશે તો કેટલા રહેશે? બારમાંથી ત્રણ જાય તો કેટલા રહે? નવ રહે. બારમાંથી ત્રણ જાય તો કેટલા રહે? નવ રહેશે, બરાબર નવ રહેશે. હવે પંદરમાંથી નવ જશે તો પંદરમાંથી નવ જશે તો કેટલા રહેશે? છ રહેશે. પંદરમાંથી નવ જાય તો છ રહેશે અને શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, એટલે છ પોઈન્ટ નવ્વાણું જવાબ આવે. કેટલો જવાબ આવે? છ પોઈન્ટ નવ્વાણું જવાબ આવે, બરાબર? આપણને આવી રીતે આપણને જવાબ મળ્યો. તો હવે તમે જુઓ, અહીંયા જોડકા જોડવાનું કીધું છે. કે શું કીધું છે અહીંયા? જોડકા જોડો. અહીંયા તમને જોડકા જોડવાનું જે કીધું છે તો એ તમે જોઈ લેશો કે જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ બે, તો જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ બે તો એ કેટલા થાય? જીરો પોઈન્ટ છ જવાબ થાય. ચાર વત્તા બે છ, તો જીરો પોઈન્ટ છ. તો પહેલાંનો જવાબ અહીંયા શું આવશે? સી આવશે. તો પહેલાંનું શું આવે? સી થાય. હવે જીરો પોઈન્ટ ચાર ઓછા જીરો પોઈન્ટ બે, તો જીરો પોઈન્ટ ચાર ઓછા જીરો પોઈન્ટ બે, તો આન્સર શું આવ્યો? જીરો પોઈન્ટ બે આવ્યો. તો બીજાનો શું આવ્યો? એ આવશે. હવે જીરો પોઈન્ટ જીરો ચાર વત્તા જીરો પોઈન્ટ જીરો બે, મોઢે પણ ગણતરી થઈ શકે છે. ચાર વત્તા બે છ, આ શૂન્ય માટે શૂન્ય, એટલે જીરો પોઈન્ટ જીરો છ આવે. તો એનો જવાબ શું આવ્યો? ત્રીજાનો જવાબ શું આવશે? ઈ આવશે.
હવે અહીંયા જુઓ, જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ જીરો બે, તો જીરો પોઈન્ટ ચાર વત્તા જીરો પોઈન્ટ જીરો બે, તો તમે અહીંયા જોઈ શકો છો કે જીરો પોઈન્ટ બેતાલીસ જવાબ આવ્યો. તો ચોથાનો શું જવાબ આવશે? બી આવશે. અને અહીંયા જીરો પોઈન્ટ ચાર ઓછા જીરો પોઈન્ટ જીરો બે, તો જીરો પોઈન્ટ ચાર ઓછા જીરો પોઈન્ટ જીરો બે, જો જીરો પોઈન્ટ ચાર ઓછા જીરો પોઈન્ટ જીરો બે, તો આની આપણે ગણતરી કરો તો દસમાંથી બે જાય તો આઠ, તો જીરો પોઈન્ટ આડત્રીસ એનો આન્સર આવશે. તો આવી રીતે આપણે આ જોડકા પણ જોડ્યા.